તો મિત્રો, આપણા નવા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. તમે બધા મજામાં તો અમે પણ મજામાં જ છીએ દોસ્તો. આજે મિત્રો આપણે આવી ગયા છીએ રત્નેશ્વર મહાદેવ. તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. દોસ્તો, આપણે ભોયરે પગે લાગવા આવી ગયા છે, તમે જોઈ શકો છો. ભોયરે પાણી આવી ગયું છે એટલે અંદર દર્શન કરવા નહીં જઈ શકાય, જોઈ શકો છો તમે. બાકી અંદર અંદર શિવલિંગ છે, ત્યાં દર્શન કરવા જવાનું હોય. તમે ખાલી ગાઈઝ લોકેશન જોવો, એક નંબર લોકેશન છે. તમારે ભાઈ હાચી મનની શાંતિ જોતી હોય તો એકવાર રત્નેશ્વર તમે આવજો અને સાંજના સમયે આવજો તો તમને બહુ મજા આવશે અહીંયા. કેમ કે અહીંયા સાંજના સમયે કોઈ હોતું નથી. બપોરે અને સવારમાં તો ભાઈ પગે લાગવા બધા માણસો આવતા એટલે હોય છે. સાંજકોરના સનસેટના ટાઈમે આવશો એટલે તમને કોઈ જોવા નહીં મળે. અહીંયા શિવલિંગ છે મહાદેવની, ત્યાં પણ આપણે દર્શન કરવા જવાનું છે. અત્યારે મિત્રો મંદિરનું થોડું કામકાજ ચાલે છે, તમે જોઈ શકો છો. કારીગર અહીંયા કામ કરે છે અને આપણે દર્શન કરવા આવ્યા છીએ. વિડીયોમાં તમને જે ગ્રાઇન્ડરને હાલે છે એનો અવાજ આવતો હશે થોડો થોડો. પછી અમે દર્શન કરીને ભોંયરામાં પાણી હતું એટલે ત્યાં ગયા નહીં. પછી અમે ઉપર જવાનું નક્કી કર્યું. આ બાજુ ઉપર પણ જગ્યા છે, ત્યાંથી પણ એક નંબર લોકેશન મિત્રો દેખાય છે. આપણે મિત્રો ઉપર આવી ગયા છે ને તમને મસ્ત લોકેશન બતાવું. અહીંયા જો બે દેરી છે. આ જો લોકેશન તમે એક નંબર. અહીંયા રત્નેશ્વર મહાદેવનું મંદિર છે. લોકેશન તમે ગાઈસ જો, એક નંબર લોકેશન. તમે અહીંયા આવો એટલે તમને મજા જ આવ્યા કરે. એકવાર તમે મસ્ત વિઝિટ કરજો આ પેલેસની. રત્નેશ્વર મહાદેવ અમારા ગામથી ફક્ત ત્રણ કિલોમીટર દૂર થાય. મિત્રો, ઉપર આવી ગયા છે અને અહીંથી અમારું ગામ શ્રી ચામુંડા શક્તિપીઠ ઊંચા કોટડા દેખાય છે. તમે થોડું થોડું દેખાય છે. અહીંયા ડેરી છે, અહીંયા એક મંદિર છે અને અહીંયા રત્નેશ્વર મહાદેવનું મંદિર છે. ને અહીંયા તમે એકદમ હાવ નજીક જાવ એટલે અહીંયા દરિયો જ છે, તો તમે જોઈ શકો છો. જો મિત્રો, બોટ પણ છે બે નાની નાની, તમને ઝૂમ કરીને દેખાડું, દેખાય.
પાસ્તા ખાવા બધા પાસ્તા ખાવા.
અહીંયા બે ડેરી છે ને આપણે વ્યાવા છીએ. અહીંયા એક આ દરગાહ જેવું કંઈક લાગે છે.
દરગાહ કહેવાય ને.
આપણી ચેનલને લાઈક કરી દો, શેર કરી દો અને ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો મિત્રો, લોકેશન એક નંબર થઈ ગઈ છે, જોઈ શકો છો. અહીંયા
એની ઠેકાણે પાછો તમને બતાવવા આવ્યા લોકેશન અહીંયા.
અહીંયા મહાદેવનું મંદિર છે, આ દરિયા ચોપાટી છે, તો અહીંયા મસ્ત લોકેશન છે. હવે આપણે નીચે જવાનું છે, તો વિડીયો અંત સુધી જોજો, તમને મજા આવે. ન મજા આવે તો લાઈક કરી દેજો, મજા આવે તો લાઈક. અહીં ઉતરવાનું ચાલે છે દોસ્તો. અમે પહેલી વાર આવે છે, અમને કઈ ખબર નથી દોસ્તો આ કેડાની.
અહીંથી મિત્રો જો કેવું મસ્ત મજાનું મંદિર દેખાય છે, રત્નેશ્વર મહાદેવ મંદિર. આપણે નીચે રેતી છે, વ્હાઈટ રેતી, આવી રેતી બીજે ત્યાં અહીંયા રત્નેશ્વર મહાદેવ એક મળે છે.
મારે બનાવ તમે બનાવો.
પછી અમે થોડીક વાર ફોટા પાડ્યા, થોડાક પછી થોડાક વિડીયો બનાવ્યા અને થોડીક વાર પછી રત્નેશ્વર મહાદેવના નીચે ચોપાટીમાં મિત્રો બેઠા. અહીંથી તમે જોઈ શકો છો મંદિર મસ્ત મજાનું દેખાય છે અને નીચે તમે આવો તો પણ તમને બહુ મજા આવશે. નીચે
નીચેથી તમે જો મિત્રો લોકેશન એક નંબર, કુદરતી સૌંદર્ય તમે જો. અહીંયા આવો તો એટલે તમને મજા જ આવ્યા કરે. આખો દી તમે આ લઈને આવો એટલે આખો દી તમારો વયો જાય, મજા જ આવ્યા કરે છે. અને આપણે અહીં નીચે આવતા રહ્યા છીએ. જો અહીંયા ભેખાડે જવું છે. અહીંયાથી આગળ તમે જાઓ એટલે અહીંયા મેલડીમાનું મંદિર આવે, એનાથી આગળ જાઓ એટલે ભૂતનાથ મહાદેવ, એની આગળ જાઓ તમે એટલે ભવાની આવે.
દરિયો ભરાતા મિત્રો જો હોડું શાક પકડવા ભાગ્યું છે. એક હજી હોડું અહીંયા છે, એક અહીંયા છે. એટલે આ ભાગ્યું છે શાક પકડવા.
અહીંયા મસ્ત લોકેશન છે મિત્રો. તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. મળીએ છીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. સાથે ઓલા દાદા તમે જોઈ શકો છો માછલી પકડે છે અને ઝૂમ કરીને બતાવું જો એ માછલી પકડવા આવે છે. એવું મારી ઘરવાળીનું કેવું છે દોસ્તો.